જય માતાજી મિત્રો, બધાને રામ રામ ને ખૂબ ખૂબ તમારો આભાર. આજ આપણે અલગ પ્રકારની જ આજે માહિતીને વાત કરવાની છે. જે યુટ્યુબરો તો જે છે એને તો બધી માહિતી છે ને નવા નવા આપણી બહેનો, આપણા ભાઈઓ જેનામાં યુટ્યુબમાં રસ હોય ને માહિતી જોતી એને આપણે માહિતી આપણે આપવી છે. ને આપણે આજે એક ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રીની ચેનલ છે, એને આપણે એક્સપોર્ટ ગૂગલ પિન કહી, એ પિન આવી ગઈ છે. ને એ પિન કઈ રીતે આપણે લાવવી, કઈ રીતે આપણે યુટ્યુબમાં કામ કરવું ને કઈ રીતે આવે એની માહિતી આપણે આજે આપ કરવાની છે. તો પ્રથમ તો જો યુટ્યુબ ફેમિલી આપણે જે વિડીયો બનાવી એ રેગ્યુલર આપણે વિડીયો બનાવી, પછીથી એમાં આપણે જે માહિતી હોય એ માહિતી બધી કન્ટ્યુનર બધું ભરીને જે આપણે બનાવીએ ચેનલ એ પ્રમાણે આપણે વ્યવસ્થિત બનાવવાની. પછી તમારે એક હજાર સબસ્ક્રાઈબ કરવા પડે. એક હજાર સબસ્ક્રાઈબ થઈ જાય પછી એની ચાર હજાર કલાક છે એ આપણે પૂરી કરવી પડે. એ પૂરી કરી ને પછી આપણે એ ગૂગલ પિન આવે ને એ પછી તમારે મિત્ર દસ ડોલર બનાવવાના. દસ ડોલર બનાવો, દસ ડોલર બની જાય પછી એનું તમારે એ ફોર્મ ભરી ને એ પિન આવે છે. તો અમારે જે આ પિન જો આવી ગઈ છે, તમને બતાવીએ છીએ. જો આ તમે જોઈ શકો છો, આ પિન જે મેળવવી એ બહુ આસાન નથી. આમાં ખૂબ ભોગ દેવો પડે આપણે ને આ તનતોડ મહેનત કરવી પડે. આમાં સ્ટાર્ટિંગમાં તો આપણે વિડીયા બનાવી તો આમાં શરમે ઘણી લાગે, આપણે ભોંઠાય ઘણા પડી, વ્યૂ ઓછા આવે. પણ મિત્રો એવું નથી, આમાં તમે સખત મહેનત કરો તો અવશ્ય આપણે મહેનતનું ફળ મળે. ને આપણે આ ટૂંક સમયમાં જ આવી ગઈ છે. એનું કારણ કે હું ખેતી કામ કરતો કરતો બહુ રેગ્યુલર વિડીયો તો ન મૂકતો, પણ ધીમે ધીમે હું વિડીયો મૂકતો ને મેં કીધું આપણે પહેલાં તો અમે ટ્રાય મારી થઈ ખેતી કરતાં કરતાં. છોકરો કહેતો કે પપ્પા તમે તમારા પાસે નોલેજ છે ખેતીનું ને આપણા ગુજરાતના ખેડૂત ભાઈઓને નોલેજનું નોલેજ મળી જાય ને આપણે આમ અખતરો કરીએ. તો એ અખતરો કરતાં કરતાં આ કર્યું તો આ ઈશ્વરની દયાથી ગૂગલ પિન આવી ગઈ છે. તમારે તો મિત્ર રસ હોય ને આમાં તો તમે મહેનત કરશો તો અવશ્ય આવી જાય. પણ સ્ટાર્ટિંગમાં તમારે બીવું નહીં. સ્ટાર્ટિંગમાં તો એનું કારણ કે વ્યૂ ઓછા આવે, માણસ દાંત કાઢે, કુટુંબ સપોર્ટ ન કરે. કેમ કે એવી નાની મોટી આમાં તકલીફ તો ઘણી આવે, પણ તકલીફ આપણે ધીમે ધીમે સહન કરતી જવાની, પડતા રહો. તો મિત્રો, તમારે આ યુટ્યુબનું જે તમે ફોર્મ ભરો તો તમારું બેંક ખાતા નંબર જે તમારો હોય એમાં તમારા ડોક્યુમેન્ટ તમારું જે નામ અટક સાથે હોય તો એ રીતે તમારે આપવાનું. પછી તમારે પાન કાર્ડ હોય તો પાન કાર્ડ એ રીતે આપવાનું, આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ એ રીતે આપવાનું. અટકમાં કે નામમાં કે ગામમાં થોડીક કંઈ તકલીફ હશે ને તો આ પિન નહીં આવે દેખો, એ તમે જરૂર યાદ રાખો અને સાંભળજો. તમારા ડોક્યુમેન્ટ પહેલાં પર્સનમાં તો હજળ હોવા જોઈએ રેગ્યુલર. તમારું બેંક ખાતા નંબર એમાં કોઈ ભૂલ નથી એ ચકાસી લેવાનું, તમારું પાન કાર્ડ ચકાસી લેવાનું, તમારું આધાર કાર્ડ, પછી તમારું રહેણાંક છે એ ચકાસી લેવાનું. એમ ટોટલ તમારે જે ફોર્મ ભરવું ને એ પ્રથમ ડોક્યુમેન્ટ બધા રેડી હોવા જોઈએ. ને એ છતાંય કદાચ અમે કદાચ ગામના લોકો હશે એને નહીં ફાવતો હોય એને તો અમે મદદ કરશું. પણ અવશ્ય આ બહાર ગામના લોકો જે વીડિયો જોતા હોય તો એ આ દરેક વીડિયો જોઈને સાચી માહિતી તમે આમાં લઈ શકશો. ને મહેનત તમારે ભૂલવાની નહીં, મહેનત તમારે કન્ટિન્યુ શરૂ રાખવાની. અમે તો આ જો મારે તો થોડીક જમીન છે ને પશુપાલન છે અને ખેતીનો ધંધો કરતા જાઉં છું, એ ધીમે ધીમે કંઈક કંઈક વિડીયા મૂકું છું ને તમારા સાથ સહકારથી આપણે આ મહેનતનું ફળ મળ્યું છે. ને હવે ધીમે ધીમે આપણે વિડીયા અવશ્ય મૂકશું. ને આ ચેનલ આપણી બેનની છે, Jagruti life style zero three. તો મિત્રો આમાં જ રીતે તમે થોડાક સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, કેમ કે આમાં મનોરંજન તમને થોડુંક પૂરું પાડીશું. ને અમારી એ જ ઈચ્છા છે કે આપણે થોડું થોડું યુટ્યુબ પર વળીએ ને વીડિયો બનાવી ને આપણે થોડુંક મનોરંજન તરફ વળીએ ને બધાને હસી મજા કરાવીશું. ને સારા સારા લોકેશન છે, સારી સારી રીલો છે, આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ થોડોક મૂકશું ને એમાં થોડીક જરૂર છે તો એમાં તમે થોડાક ફોલો કરજો. ને જેમ મને એમ તમે મિત્રો મદદ કરશો એમ અમે અવશ્ય કાંઈક ને કાંઈક અલગ અલગ પેટર્ન બદલાતા રહો ને તમને મોજ મસ્તી ને સાચી માહિતી આપતા રહો. અમારો તો આ હવે તો મેન ધંધો જ થઈ ગયો એમ એમ ગણો તો હાલે, કેમ કે અમે જેમ ખેતી કામમાં જેમ મહેનત કરી એમ પણ આમાં થોડોક સમય કાઢીએ ને થોડોક મેં કીધું આપણે ધીમે ધીમે બનાવીએ ને હાલ્યું જાય છે. તો માતાજીની દયાથી ને અમારા યુટ્યુબ ફેમિલીની દયાથી આ અમને સપોર્ટ મળ્યો, એનું ફળ મળ્યું. ને તો આવીને આવી અમને મદદ કરતા રહો ને અમે અમારી લાયક મદદ હશે તો અમે જરૂર ને જરૂર માહિતી આપશું ને મદદ એ કરીશું. ને બીજું તો આમાં હું જો આ રીતે ટાઢો પર છો તો મેં કીધું બેનની ચેનલને આપણે થોડીક સપોર્ટ કરીએ. Jagruti life style zero three, તો આમાં દરેક મદદ કરજો. ને એક બીજી ભાઈની ચેનલ છે અમારી અનિલ લાઈફસ્ટાઈલ ઝીરો થ્રી, એમાં થોડાક ભાઈ મહેનત ઘણી કરે છે, પણ એમાંથી થોડુંક કામ ધીમું છે, પણ એમાં થોડોક ધક્કો મારજો તમે, થોડોક સબસ્ક્રાઈબ કરજો ને થોડાક વિડીયા જોજો, ને એવું લાગે તો કમેન્ટ કરજો કે ભાઈ તમારે કઈ પ્રકારના વિડીયા જોવે છે. તો એ રીતનું આપણે ભાઈને કહેવું કે ભાઈ આ પ્રકારના વિડીયા બનાવે, એમાં કોમેન્ટો આવે છે, તો એમાં એમાં પણ તમને જે રીતે તમારા વિડીયા જોવે એ રીતે થોડોક બનાવવાની કોશિશ કરશું. પણ તમે આમાં થોડુંક કહેવો તો અમને ખ્યાલ આવશે. તો મદદ કરશો ગમે ને તો એ ફળ તમને મળશે. એનું કારણ છે કે ઈશ્વરે કીધું છે કે જેને તમે મદદ કરશો એને હું મદદ કરી. એમ કોઈની મદદ છે એ કોઈની યળે નથી જવાની, કેમ કે એને જેને તમે મદદ કરશો અને એનું જેમ ચેનલ ચાર થાય એમ એનો હરખ ન આવશે, એમ તમને ફળ મળી એનું મળશે. અમે એવી ઈચ્છા આશા છે કે જે અમને સબકાર્ય કરે એમ એને ભગવાન ખૂબ બધાને દસ ગણું દે, કેમ કે અમારે કોઈ દુશ્મન ન હોય અડીકો. અમારે જે વીડિયો તમે ભલે ન તમે ભલે, અમે તો એવો આશીર્વાદ આપીએ કે આપણે સબકાર જેને કર્યું એને ભગવાન અવશ્ય દહ ગણું આપે, એને ધંધામાં આપે, ગમે રીતે લાભ થાય. અમારા યુટ્યુબ ફેમિલીનો તો એ જ ભાવ હોય ને આવો ભાવ સદાય અમે રાખીશું ને આ રીતે મદદ કરતા રહો. તો અત્યારે તો બીજું કંઈ કહેવું ને. જય માં મોગલ બધાને.